banaskanthaના ધાનેરામાં વિકાસના કાર્યોને લઈને ભાજપ પ્રમુખ તરૂણ મોદીએ ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી. આ રજૂઆતોને કારણે શહેરની સુખાકારીમાં વધારો થયો છે, ત્યારે આ વિકાસ કાર્યો અવિરત રહે તેવી માંગ સાથે ફરી વખત મામલતદારને રજૂઆત કરવામાં આવી છે. શહેર પ્રમુખ તરૂણ મોદીએ જણાવ્યું કે નવી ગ્રાન્ટ મંજૂર થતાં ધાનેરાની દશા અને દિશા બદલાઈ છે. શહેરીજનોને વધુ સુખાકારી પ્રાપ્ત થાય તે હેતુસર સરકારના અધિકારીઓ સાથે પક્ષના નેતાઓને મળીને ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરવામાં આવી છે.
અને આગામી જે રેલવે બ્રિજના હિસાબે મામાનગર અને રેલવેના ઉપરના ભાગના વિસ્તારના લોકોને ધાનેરા શહેરની અંદર આવવા જવા માટે જે તકલીફ પડી રહેલી છે, એના અનુસંધાને આજથી વર્ષો જૂનો જે રસ્તો ધાનેરાથી સામરવાડા નીકળતો હતો, જે રેલવે અને રોડ નવો બનવાના હિસાબે અહીંયા જે જૂના રસ્તાની અંદર અવર જવર ઓછી થવાના હિસાબે અહીંયાથી બંધ થઈ ગયો હતો, તેની નગરપાલિકાના સીઓ જોડે રજૂઆત કરીને મામલતદાર સાહેબને રજૂઆત કરવામાં આવી.